આમ નતું કે જેમ કહી દઉં તું નહીં કરતા હવે મને
ભાઈ જો અમારી હિંમતબેન કેવું લોક, વાહ ભાઈ વાહ,
આર્યન દાંત કાઢો, હસતો શેરો. હા
દાંત કાઢો આતુભાઈ.
રેડી બેન.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશે. તો ઘણા દિવસો પછી આપણે વિડીયો નાખ્યો છે અને આતુભાઈના લગ્ન આવી ગયા છે, એટલે તેની હલ્દીની રસમ છે અને અમારા ગુજરાતી ભાષામાં પીઠી પણ કહી શકે છે. અને અમે લોકો અત્યારે જવા માટે રેડી છીએ. હું ને નીતેશભાઈ બંને ભાઈ એક સાથે ઊભા છીએ. શું કેવું નીતેશભાઈ?
જય માતાજી મિત્રો, તો આપણે જવાનું છે આતુભાઈની હેલ્દીમાં. અને શું કહેવાય કે ઘણા સમય પછી આપણે ઊંચા કોટડા બ્લોગ ચેનલ ઉપર વિડીયો આવશે. અને હવે પછીના જે આતુભાઈના મેરેજ થાય ત્યાં સુધીને આપણે બે ત્રણ ભાગ આપણે નાખશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે તમને જોવાની પણ.
ને લગભગ સાડા આઠ થઈ ગયા છે ને અમે નીકળીએ છીએ આતુભાઈને ઘરે. તો મળીએ આપણે તેના ઘરે જઈને.
તો શું કહેવાય કે હવે જુઓ એના ફૂઈ છે તે સરિયો હીસે અને આતુભાઈને હરિયો હીસવાનું શરૂ થઈ ગયું છે. તો જો આવી રીતના કાંઈક હરિયો હિંસાતો હોય છે. તો હરિયો એના મમ્મીના હાથમાં છે, આતુભાઈના મમ્મીના હાથમાં, અને એના ફૂઈ તેલ નામ છે, પછી હરિયો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અંદર હારે ગોતે રહો કે તમે
વરરાજ હરખમાં છે.
તમે તમારા ભાઈ હતા બેન શેષ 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 પાછળ તો ખાલે. આમ નતું કે જેમ કહી દઉં તું નહીં કરતા હવે મને કહે છે એમ કહું.
બસ એમ રહેવા દે ભાઈ, પસાર ખાલી ગમે ત્યાં ઊભા તમારું ભૂલ છે. બધે હાથ રાખો છો, હાથ રાખો છો બધા. હાલો તમે ગયા જરા પાસે સહેજ વાહરો આમાં સહેજ આમ તો તમારા કોણ છે? ભૈયા પાસે ભૈયા જોજો બધા આ બાજુ હસતો છે, સ્માઈલ રાખજો. અહીંયા નજર બધાની આ બાજુ ઉભા રહેજો બે મિનિટ.
લગ્ન નું ઉતારવાનું છે કે વ્લોગ છે?
જો બધા આ બાજુ, આ બાજુ જો અહીંયા.
વ્લોગ છે. અરે યાર, હું વાત છે.
ઓકે, રેડી હાલો.
અરે દોસ્તો, अंदर आज हल्दी में देख चुका हूँ।
વાસી વાસી હો ભાઈ. મુના તને વાત કરું તારું ભાઈ આને ભાઈ ઓલે આવેલે છે.
કાળો ના અમારો કાળો. અરે ઈ બેન આડા આવે તો ઈ કાંઈ હવે આવે
જો તેના ભાભી અને તેના મમ્મી ને એના ફોઈને બધા પહેલી વાર મીઠી સોળે છે.
ઈ બેન આડા આવે, ખૂણી જાય તો પૂરું થઈ જાય. બોલ
મોટો આ ભાઈ નામ જરા કે
બોલ, આ તો કરે કરે.
તમે જરાક બેન પાછળ હતો ઘડીક. બેન તમે જરાક વાહે રહો. તમે કામ શરૂ કરો તો શૂટિંગ આવશે.
જો આતુભાઈના સગા ભાભી પીઠી સોળે છે. કોરી થઈ ગઈ આતુભાઈ, પીઠી કોરી થઈ ગઈ, હરખાઈ ગયા આતુભાઈ.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ ના, હેઠા બેસી જાઓ. અંદર ખાટલો બહાર રાખો માથે લે આ બોર્ડ તરફ. અહીં જોવો તો બે હાથ લાંબો નહીં કરતા. હવે જો આ બાજુ અહીંયા જજો, અહીંયા જો માં. એ બાળકો ઘડીક બંધ રાખજો. ઓલા જરાક વાહે પડતો છોકરાઓ, ઓલા જરાક વાહે લેજો પેલા બાળકોને. હા, જે રીતે રાખજો. અમને શૂટિંગ બાકી છે ઘડીક ધીમો. હાલ રેડી, ઊભા થઈ જાઓ. હા, તમે આવો.
કારે ખાનભાઈ જોજો હો પાછા.
એ આ મોટા ભાઈ છોકરાને જરાક વાહે બેહાડવા હે.
ઓલા બોલો, અહીં ભાઈ આવો બેટા, અહીં ભાઈ આવો.
અરે અહીં તો ઓલી છોકરાને અહીંયા થોડાક પાછા બેહો. આ તો ભાઈ હારે બેહો. તો તો ફોન આવી નહીં લઈ જાય, શૂટિંગમાં આવી જાય. જોજો આ બાજુ દાંત કાઢો, હસતો શેરો. હા, ઉભા રહેજો.
દાંત કાઢો આતુભાઈ.
રેડી બેન, આવી ગયું. ચાલો કરાવી દીધી. અહીંયા જો આ બાજુ. હા, હસતો શરૂ રાખો, દાંત કાઢતો આજે આવી રીતે. એ અમારો છે.
ભલે ઠીક, હાલ ભલે ભલે.
હા, તો તમારા હાથમાં
હવે આમ
બેન જો આ બાજુ. મોટો ખાલી બહુ ફોન લાંબો નહીં કરતા.
ત્યાં ભલે ઉતારે છે, એમાં લઈ લેવું. આમાં તો ખાલી ફોટા જ.
કઈ વાત ઘડીકમાં આગળ હળદર લગાડી દેવું અહીંયા. એ જો સાલુમાં નહીં, શૂટિંગ ચાલુ ઘડી ઘડી હાથમાં આવશે તમારે. અહીંયા સાઈન લોકડીને વધારી નાખો શ્રીફળ. બેઠા બેઠા
એવું બેન,
દેવબેન કોઈને પૈસા લેતા નહીં.
પણ એ જો લખવા મીડ્યા.
એક શ્રીફળ સાઈન લો કરતા માથ રાખો.
સાઈન લો કરતા હોય માત્ર
જોજો આ બાજુ, દાંત કાઢો. આ તો ભાઈ આ બાજુ નજર માં જો આ બાજુ. રેડી, હાલો હવે ઊભા.
જો અમારા હિંમતભાઈ, તકુભાઈ બધા જો ફોટા પડે, બધા પીળા રેડ થઈ ગયા છે.
આવી.
લાલજીભાઈ જો ખૂણામાં ગડી ગયા, અજયભાઈ બધા જેવા.
જોવા ખૂણામાં બેઠા ગરમી થાય, ઓલા
ના,
માં નીચે બે જાઓ તો હેઠે બે જતો થોડાક પાછા બેહો.
લાઈટ નીકળે ને ગરમી થાય.
ખાયા જોજો બધા આ બાજુ હાથ દાંત કાઢો. રાજા દાંત કાઢો. ઓકે ડન.
આ છે અમારા ટીમ મેમ્બર ના હિંમતભાઈ ના બા છે.
હંસાબેન
અમારા હિંમતભાઈ બા છે,
એવું બોલવાનું એમ
આવડા હિંમતભાઈ છે ને એના.
પગે લાગે ખરા મારા આમ પાંચસો આપો કેટલા એટલે હાથ વધારે આપો પગે ન લાગ્યો. જો આ બાજુ દાંત કાઢજો. હવે બેહો જી પાછા. જોજો આ બાજુ દાંત કાઢજો. અહીં જોવો.
તો પડ્યો ને
બે પડ્યા એટલે હાટુ તમે કોણ એટલે હાટુ, બાકી બે હારા જ છે.
એકાદું ખાઈ દે મારા બાના હાથનો. અહીં પર બે બેન બેન ના પાંચસો રૂપિયા હો. અહીં બે દો રવિ ના કઈ
ઉભા રહે તો આવે છે, બેહવાની એવું કઈ જરૂર નહીં. ખાલી એક આ બાજુ ને આ બાજુ ઉભા રહી જાઓ. શ્રીફળ કરો, શ્રીફળ. કપાળ બહુ લાલ થઈ ગયું.
મને લાગે આખું નામ.
મોઢું જરા કાળવામાં આગળ જરાક ને પડશે.
પાડ આપો. પાડ ને આવતા બરાબર. અરે ફોટો હારો ને દાંત કાઢો. બસ જો કેવું મસ્ત દસ
ઘેરે ન મોકલી દેતા હો, એટલું ધ્યાન રાખજો.
એટલે આમ મેં ગોઠવો ને પણ પ્રકાશ ના આવતો. આવ્યો તે મને પાણી નું મેં પૂછ્યું
અહીંયા જો જો તમારો વિડીયો બનાવવાનો છે.
પણ હું કામમાં હતો.
આવી જાઓ. હાલો જોજો આ બાજુ
રાંદલમાંના પેલો મેળો હતો
ઉભા રહેજો, આ બાજુ નજર રાખજો. આમ લોકો સીધું રાખો, લોકો સીધું રાખો, આમ ડોકું જરાક આમ સીધું રાખો ને તમારે. હા રે
અમારા ટીમના મેમ્બર જો આ હિંમતભાઈ અને હિંમતભાઈના ઘરના, હિંમતભાઈનો કોયરો અને બધા આવી ગયા છે આતુભાઈને સાથે ફોટો પડાવવા માટે મહેંદીમાં.
હાલો આમ પાયા ઉભા રહો, પાયા ઉભા રહેજો. ઊભા ઉભા પેલા ઉભા ઉભા આમ પાયા રહો જરાક. આર્યન આર્યન આમ જો આ બાજુ.
તો જો આર્યનભાઈ ને બધા, આતુભાઈ નું અત્યારે ડોકું જ આવે.
હા
બુર્જ ખલીફા છે જો આ.
હાલો જોજો બધા બધા દાંત કાઢો. ઉભા રહેજો, બે મિનિટ શૂટિંગ ચાલુ છે. એક નંબર ફોટો આવ્યો.
હેઠા
અરે શૂટિંગ ચાલુ છે.
હેઠા બે જાવ તો મસ્ત નો ફોટો આવે. હેઠા બે જાવ હિમતા.
પાયા બે જગ્યા નહીં રાખો વસાડે.
વાહ એ જો અમારે હિંમતભાઈ નું કેવું લુક, વાહ ભાઈ વાહ.
ઓલી બેન ને ઊભા કરી. આર્યન સ્માઈલ નથી આવી ભાઈ, હરખી સ્માઈલ આપો, દાંત કાઢો.
હાલે સંજયભાઈ.
કોણ બાકી છે હવે?
અહીંયા નજર રાખજો. હા રેડી.
આ છે આતુભાઈ ની ભત્રીજી.
હાલો અહીંયા નજર બધાની.
તો જો આતુભાઈ ના મોટા ભાઈ, નાના ભાઈ, બધી આખી ફેમિલી આવી ગઈ છે.
ઉભા રહેજો બે મિનિટ એમ ને. ડન. હાલો બબલે બબલે આજે મિનિટ ગયો તો
બધું સાનું મનો થઈ ગયું ઘડીક તો. જો અમારા ફેન સર્કલ બધા આવી ગયા છે. હિંમતભાઈ ને બધા, સંજયભાઈ સગનાતા છે, આતુભાઈ ના પપ્પા છે અને તેમના મમ્મી છે.
હા બીજા વાહા બહુ
તમારે પાંચસો નો થાય હો, હજાર
મારે આવશે તમારે.
હિતેશભાઈ એક ફોટો પાડ દો.
આમ જરાક વ્યવસ્થિત સીધા ઉભા રાખી દો. રાઉન્ડ કરી નાખો. બેટી જરાક સેજ આમ રહો, સેજ આમ રહો.
કોટ કાઢ નાખો કાકા.
જોજો બધા બાજુ, દાંત કાઢો બધા. બંને નજર રાખજો. જોજો બધા બાજુ.
કોને ભૈયા લાતા હમણાં.
આખો હલાવતા નહીં ઘડી. હા તો એ ઘણા આકાર
હમ
થોડી
તમે હામશો જ નહીં.
બેન જરાક આમ રહેતો. ઓલી બેન જરાક આમ ઓલી હાલો જો બધા બાજુ વ્યવસ્થિત હાથ રાખો બધા લાઈનમાં. જો બધા બાજુ દાંત કાઢજો. ડોકું સીધું રાખો. અહીંયા નજર બધા.
ઓલી બેન હાવ ખોટો બગાડ નાખી.
હાથ હાથ ભેગા કરી લીધા ને?
તો મિત્રો, તમે જોયું છે કે અમારા ઊંચા કોટડા બ્લોગના ખાસ ટીમ મેમ્બર એવા આતુભાઈની જે આજે હળદની જે રસમ હતી તે આપણે નિહાળી છે અને અત્યારે તો ફૂલ અમારે ફૂલ આનંદમાં છીએ. અને આતુભાઈને પણ પૂછ્યું કે તમને કેવું ફીલ થાય છે, કેમ કે જે આતુભાઈના મેરેજ થવા જઈ રહ્યા છે અને હજી ચાર પાંચ દિવસ છે અને ખૂબ એન્જોય કરવાની છે. તો હજી અમારા અગાઉના અગાઉ વિડીયો આવા તમને મળતા રહેશે, તો અમારી યુટ્યુબ ચેનલમાં આવા વિડીયો નિહાળતા રહેજો. અને આતુભાઈને આપણે પૂછ્યું કે તમને કેવું લાગે છે?
ફીલ તો બહુ સારી થાય છે, કેમ કે આજે હલ્દીની રસમ હતી, તમે બધા આગળ વિડીયોમાં નિહાળ્યું છે. અને મારા બધા જે બેસ્ટ ફ્રેન્ડ, અમારી ટીમ મેમ્બર એ પણ અહીંયા હતા અને ખૂબ મજા આવી છે. અને જે સ્ટેપ બાય મારા મેરેજના ફૂલ વિડીયો તમને આમાં જોવા મળશે. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલની અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.